તો કેમ છો તમે બધા, મજામાં છો? તો welcome to my YouTube channel. તો ઝાઝા સમય પછી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. હા, ઠંડી બંડી બહુ મસ્ત પડે છે ને હવે તો હું ભાઈ બહુ મોડો મોડો જાગું છું, પહેલા તો વહેલો વહેલો જાગી જતો. Good morning Vaishali.
YouTube family બધાને કેમ છે? મારા તરફથી જય શ્રી કૃષ્ણ.
બસ હવે આપણે ખાલી ટૂંક જ સમયની અંદર નવી સરપ્રાઈઝ આવવાની જ છે. થોડાક દિવસમાં જ બસ ઉતરાયણ જાય પછી આપણે કાંક સરપ્રાઈઝ આવી જશે. પછી તો હવે જ્યારે આવે ત્યારે. નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ, તો હું ને વૈશાલી કરી નાખીએ નાસ્તો ફટાફટ. હાલે વૈશુ કાટ. અને ભાઈ શિયાળાની સિઝન છે ને એટલે હવે મારે ઉઠવામાં પણ મોડું થઈ જાય, દુકાને પહોંચવામાં પણ મોડું થઈ જાય. અને એમાંય જો આ હાથમાં વાગેલું હોય ને આવું બધું થોડું થોડું થોડું, અત્યારે હવે એવું દુખે વાત પૂછો. હજી એટલી બધી પતંગો પતંગો કઈ શકતી નથી. છોકરા એની મોજમાં હોય. સ્વેટર પણ ભૂલી ગયો સાસ તો દુકાને, અને ઘરેથી બસ નીકળવું જ છે. તો ચાલો વૈશાલી નાસ્તો આપે એટલે નાસ્તો કરી લઈએ.
આપવાનું હોય, આપવાનો હોય એમ તો.
હે ચલો નાસ્તો બાસ્તો કરી અને ફટાફટ જાય દુકાને. દુકાને સાફ સફાઈ કરી, અગરબત્તી દીવા અને વિડીયો આગળ હમણાં અપલોડ એક કર્યો છે. હવે બહુ મોટા વિડીયો નહીં પણ નાના નાના જ હું અપલોડ કરું છું, કેમ કે મને ઘણા કોમેન્ટો આવે છે કે તમે વૈસુ ડેલી વિડીયો મેકો, ડેલી વિડીયો મેકો, ડેલી વિડીયો મેકો. પણ ડેલી વિડીયો મેકો મારે શું મેકવું યાર? હું જે લાઈફસ્ટાઈલના વિડીયો મારે ડેલી જ મેકવા થા, પણ મેકા જેવા હશે ત્યારે હું ડેલી કરી નાખા કન્ટિન્યુ. હું નહીં કરાય ને તો પછી વૈશાલી કાયમી ઉતારશે. ઉતારા ને વૈશાલી? હે
મારું ગગુડું તો આવી જવા દો, પછી જો વિડીયા બનાવો, કઈ ઘટે નહીં.
હાલો નાસ્તો કરી લઈએ હવે. કેવી મસ્તીની ઠંડી લાગે એ વાત પૂછોમાં તમે બધા. મજા મજા. જો ટ્રાફિક જો, કોઈ આડું ન હતો એક હાથે બાઈક ચલાવું છું. હા હા જો એ હમણાં દાદા તો ગયો તો ગાડી વસાળે આવી ગયો. મોબાઈલ ફટાફટ મેકી અને કરી નાખ્યું મેં બ્રેક નું કોઈ ઝાટકી રે ફામ. એટલે સુરત દાદા આવી ગયા છે આમાં. હવે જઈએ આપણે ફટાફટ દુકાને. હાલો ત્યાં જઈને મળીએ. તો આવી ગયો છે તમારો ભાઈ દુકાને અને દુકાનની હાલત કંઈક આવી છે. કાલ રાતે હું સફાઈ તો કમ્પ્લેટ કરીને ગયો તો. જો છે કાંઈ પણ ધૂળ દેખાય તમને? તો સફાઈ તો તમારા ભાઈ એક નંબર કરી નાખી હતી. બસ હવે ખાલી અહીંયા પોતું બોતું મારી દો કમ્પ્લેટ, આટલી વાર છે તો હાલો. અને આમાંય આ તો ચેન્જ જ કરવું પડે હો ભાઈ, નકર તો પછી ઘેરે જાય તો કેવું બની જાય ખબર છે? આવું જો આવું. પછી વૈશાલી મને ધોવડાવે. જો કે હમણાં મારી પણ હાલત એવી જ આવશે એટલે મારે જ ધોવા જોઈએ, પણ તોય કાંઈ નહીં, આપણે કરી નાખીએ પેલા સાફ સફાઈ અને માતાજીના અગરબત્તી. તો અત્યારે આવી ગઈ છે તમારા ભાઈ પાસે એક ગાડી સુપર. તો ફટાફટ ટી શર્ટ ચેન્જ કરી લઈએ, નકર પછી ટી શર્ટ નો કલર નહીં ખબર પડે કેવો છે ઈ. તો હાલો કપડા બપડા ચેન્જ કરી અને લાગી જાય આપણા કામ ઉપર ફટાફટ. તમને કહેતો હતો કે ગાડી આવી ગઈ છે અને આમાં ક્લચ પ્લટ ચેન્જ કરવાની છે. અને આ ભાઈ આડી અહીંયા નીકળ્યા તો હાલો ને, તો આવી ગયા. તો ઓઇલ બોઇલ ચેન્જ કરો અને ક્લચ પ્લટ ચેન્જ કરવાની છે. ચાલો ફટાફટ એ કરી નાખીએ. આપણી ક્લચ પ્લટ ચડવા જઈ રહી છે ઓરિજિનલ હીરો કંપનીની જેન્યુઅન. જો ઓરિજિનલની એમઆરપી જો 935 રૂપિયા આવે અને ચાલુમાં 400-500 રૂપિયાને આવે. તો હું તો એમ જ કહું ને, 70% નહીં પણ 90% છે ને એવું લાગે તો ઓરિજિનલ જ વસ્તુ નાખવાની, કેમ કે આ કાંઈ આપણે ઘડિયા ઘડિયા ચેન્જ નથી કરી શકવાના. તો હાલો આની ક્લચ પ્લેટ ચેન્જ કરીને પછી પિકઅપ જોઈએ કેવું છે. કિક તો મુદ્દે લાગતી જ નથી. હાલો તો સંજયભાઈ ફિટ કરે છે, તો એ ફટાફટ પેલા ફિટ કરી દઈએ આપણે. હાલો તમને એક ચેનલ વિશે કહેવા માંગુ છું, જો કે ગૌ રક્ષક અને ગૌ માતા માટે એક ચેનલ છે, તો ચેનલમાં જરૂર વિઝિટ કરજો અને નવા ચેનલમાં કોઈ દિવસ તમે ન ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. દામિની વેકરિયા ચેનલનું નામ છે, તો ચેનલમાં જરૂર વિઝિટ કરજો તમે. અને ગૌ માતા માટે બહુ સારું સારું કહે છે, તો હું લિંક પણ નીચે આપી દઉં છું, તો વિઝિટ કરીને જોજો. બાકી તો કાંઈ નહીં, જો વાગી ગયા છે 3 અને હજી જમવા આવ્યો છે ને વૈશાલીને લઈને જ આવી છે. ક્યાં જવું વૈશાલી?
ફાઇલ કઢાવવા.
તો વૈશાલીની ફાઇલ બનાવવાની છે. હતી અમારી પાસે એક દવાખાનાની, પણ એ દવાખાને મને મજા ન આવી, તો આપણે દોસ્તારે સજેશન કર્યું છે, તો ત્યાં જવું છે ફાઇલ કઢાવવા માટે. તો હાલો પહેલા તો ફટાફટ જમી લઈએ, પછી ફટાફટ હું ને વૈશાલી જઈએ. મને શું છે થોડીક શરમ લાગે એટલે ને સારું લાગશે તો વિડીયો શૂટ કરા, નકર પછી ખાલી વિડીયો શૂટ કરી લઈ આવીને વોઇસ ઓવર કરી નાખા. ચાલો તો ફાઇનલી હું ને વૈશાલી થઈ ગયા છે ત્યાર કમ્પ્લેટ. બસ ગાડીની ચાવી લઈ અને હવે સીધો લઈને જાઓ હોસ્પિટલે. જો વૈશાલી કમ્પ્લેટ થઈ ગઈ જો છે ને. તો હાલો ફટાફટ જાય હવે, ડિલિવરી કરાવવા નથી જતા હો, હજી તો ફાઇલ બનાવવા જાય છે.
ડિલિવરી નથી થતો, ફાઇલ બનાવવા.
હા તો હાલો ફટાફટ જાય ફાઇલ બનાવવા, હોસ્પિટલે જઈ આવીએ, કેમ કે પછી ટાણે બધું ન થાય એટલે અત્યારે કરી નાખીએ. હવે તો તમને બહુ મસ્ત મસ્ત કન્ટેન્ટ જોવા મળશે. ક્યાં વૈશાલી? હે
હવે 10 દિવસમાં નાનું ગગુડું આવી જાય.
બસ હવે થોડાક જ દિવસ ખાલી. હાલો જાય ફટાફટ. હાલો હું વૈશાલી તો અત્યારે જાય છે, તો ફટાફટ પહોંચી જાય. હાલો તો હાલો બીજું તો કાંઈ નહીં, હવે આજે જવાનું છે વહેલા આપણે ઘરે, તો ફટાફટ જાય ઘરે અને વૈશાલીને પાછું મારે જવાનું છે હોસ્પિટલ લઈને, કેમ કે મને 7, 7:30નો સમય આપ્યો હતો, તો 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો ફટાફટ જાય અને આ જો તમારા ભાઈને દાઢી વાળ કટિંગ કરવાના છે, તો એ રાતે કરી નાખશું. પેલા વૈશાલીને લઈને જવાનું છે દવાખાને, તો હાલો એ ફટાફટ પેલા કરીએ. તો આ છે આપણું કારખાનું, આ જો આના અહીંયા. તો વૈશાલીને લઈને આવી ગયો હોસ્પિટલમાં. જો અહીંયા ફાઇલ કઢીને બેઠી છે અને
બની ગઈ.
હા
ફાઇલ બની ગઈ.
અને આવો કાંઈક માહોલ છે મસ્તીનો. જોઈએ કંઈક વારો આવે, લાઈનમાં થશે. ફાઇનલી દવાખાને ગયા હતા, દવાખાનેથી તો બસ આવી જ ગયા છે અને રિપોર્ટ બિપોર્ટ કરાવવાનું કીધું છે. એક બે ફાઇલ બાઇલ બનાવી નાખી છે, ફાઇલ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. બસ હવે 24-25 તારીખ આપી છે આપણે, 24-25 તારીખ. મેં અંદર સોનોગ્રાફી કરતા હતા તો મેં કીધું કે મને વિડીયો શૂટ કરવા જો ને મેમ. ના ના, વિડીયો નહીં શૂટ કરવાનો, પર્સનલ હોય. તો ઓકે મેમ, એટલે પછી મેં કાંઈ વિડીયો શૂટ ન કર્યો. કા વૈશાલી, દવાખાનું મસ્ત છે નથી? દવાખાનું બહુ સોલિડ છે. હવે તો ડિલિવરી કરીએ ત્યારે ખબર પડે. હું પાછો બે જગ્યાએ જાઉં, સરકારીમાં ઘડીક જાઉં, ઘડીક પ્રાઇવેટમાં જાઉં. અત્યાર સુધી તો દવા નથી આપી, પણ પીધી વૈશાલીએ, પણ લાસ્ટ ટાઈમમાં સિપકાવી દીધી છે વૈશાલીને દવા. છેલ્લા છેલ્લા પ્રોસેસમાં પાવડર છે, મિલ્ક પાવડર લાગે. તો જમવાનું આવી ગયું છે, ગરમા ગરમ રોટલી અને આમાં બનાવી છે વૈશાલીએ ભાંજી. તો હાલો ફટાફટ જમી લે. હું તો કઈ વાળ નથી કરાવવા ગયો નથી, પણ હવે જમીન આડી જાવ, ફટાફટ કરાવી આવો. હાલો તો પેલા જમી લઈએ. તો આવી ગયો ને તમારો ભાઈ દાઢી બાઢી કરીને કમ્પ્લેટ. જો
હા, એમ કઈ અહીંયા.
દાઢી વાળ બાળ. હવે અત્યારે એક જ સીધનું બળ પડે,
મમ્મીને કહું, મને વાત જોઈને બેઠી.
નાવું, સ્નાન કરવું, નાવું બહુ ખરું, પણ આપણે કાંઈ નહીં, હવે ગરમ પાણી કરી અને નાહી નાખીએ. તો બસ જો આજનું કાંઈક આવું હતું. દવાખાને ગયા, પહેલા ગયા તો 7 વાગ્યાનું કીધું, પછી પાછો ગેરેજે ગયો, ગેરેજેથી પાછો 7 વાગે હોસ્પિટલે ગયો.
એક્સિડન્ટમાં ગઈ હતી વૈશાલી.
ના કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી એક રિપોર્ટ કરવાનો છે, તો રિપોર્ટ કરી નાખશું અને કાલે પરમ દિવસ ગમે ત્યારે હું બધી ડિટેલ આપું છું. તો બસ અહીંયા સુધી વિડીયો જોયો હોય તો તમારા બધાનો thank you so much. આવા નવા વિડીયો હવે આવતા રહેશે અને બેબી આવી જશે પછી તો બહુ મસ્ત વિડીયો તમને જોવા મળશે. તો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો જય સિયા રામ. હમણાં રામનવમી આવે છે ને, તો બોલો બધા દિલથી જય શ્રી રામ.
હીરાબેન વાત છે મોટી બેબી ના હેતની માં છે ને, દુખાવો થાય ને ફોન કરી દીજે.